પૂર્વ મુખ્યમંત્રી કમલનાથ દિલ્હીની મુલાકાતે છે તેવી અટકળો છે કે તેઓ આજે ભાજપના વરિષ્ઠ નેતાઓને મળી શકે છે. દરમિયાન કોંગ્રેસના અનેક ધારાસભ્યો અને મેયર દિલ્હી પહોંચે તેવી સંભાવના છે. કહેવામાં આવી રહ્યું છે કે છિંદવાડા, બાલાઘાટ, મોરેના અને અન્ય જિલ્લાના ધારાસભ્યો દિલ્હી પહોંચી ગયા છે. વાસ્તવમાં દિલ્હીમાં દિલ્હીના ભારત મંડપમમાં ભાજપનું રાષ્ટ્રીય અધિવેશન ચાલી રહ્યું છે. આ સંમેલનમાં ભાગ લેવા માટે ઘણા સાંસદ, ભાજપના નેતાઓ પણ પહોંચ્યા છે. એવી અટકળો છે કે કમલનાથ આજે દિલ્હીમાં ભાજપના નેતાઓને મળી શકે છે. આ ઉપરાંત તેઓ કોંગ્રેસને મોટો ઝટકો આપીને ભાજપમાં પણ જોડાઈ શકે છે. તેમની સાથે દસ ધારાસભ્યો પણ કોંગ્રેસ છોડી શકે છે. જો મધ્યપ્રદેશના રાજકારણમાં ઉથલપાથલ વચ્ચે પ્રદેશ કોંગ્રેસ પણ ધારાસભ્યો અને પાર્ટીના પદાધિકારીઓનો સંપર્ક કરી રહી છે. સૂત્રોનું માનીએ તો પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ જીતુ પટવારી અને વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા ઉમંગ સિંઘરે પાર્ટીના ધારાસભ્યો સાથે વાત કરી છે. દરમિયાન એવું પણ જાણવા મળ્યું છે કે કમલનાથ ભાજપમાં જોડાવા અંગેની અટકળોને કારણે છિંદવાડા જિલ્લાના ઘણા ધારાસભ્યોએ તેમના ફોન સ્વિચ ઓફ કરી દીધા છે. છિંદવાડાના ઘણા ધારાસભ્યોનો સંપર્ક થઈ શક્યો નથી. આપણે જણાવી દઈએ કે છિંદવાડાની તમામ સાત વિધાનસભા બેઠકો પર કોંગ્રેસનો કબજો છે. કમલનાથના નજીકના સૂત્રોનું કહેવું છે કે તેમના સમર્થક ધારાસભ્યોમાંથી મોટા ભાગના દિલ્હી પહોંચી ગયા છે અથવા તો આજે દિલ્હી પહોંચી શકે છે.